મોરબી નગરપાલિકામાં બેફામ ભ્રષ્ટાચાર, રાજકીય આકાઓને ખુલ્લા પાડવાનો સમય હવે પાકી ગયો છે. મોરબી નગરપાલિકામાં છેલ્લા દસેક વર્ષથી બેફામ ભ્રષ્ટાચાર અને ગેરરીતિ ચાલી રહી છે. તેને બચાવવા માટે કેટલાક રાજકીય આકાઓ સતત મહેનત કરી રહ્યા છે. ત્યારે મોરબી શહેર નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બની ગઈ છે. અત્યારે આવા થયેલા કૌભાંડોને ઉઘાડા પાડવાના બદલે તેમને ઢાંકવાના પ્રયત્નો થઈ રહ્યા છે અને હાલના મહાનગરપાલિકાના જવાબદાર અધિકારીઓ અમારા કાર્યક્ષેત્ર પહેલાનું છે તેવા બહાના કાઢે છે. જો થોડી ઘણી નીતિમતા હોય તો મહાનગરપાલિકા બન્યા પછી ગેરરીતિ અને ભ્રષ્ટાચારની જે અરજીઓ આવી છે તે તમામની તપાસ કરી પ્રામાણિક રિપોર્ટ તૈયાર કરીને સરકારમાં જાણ કરે. હાલ વાત કરવી છે વિકાસ કામો માટે ખરીદ કરેલી સિમેન્ટની થેલીઓની, જેમાં 400 જેટલી થેલી મહાનગરપાલિકાના પંટાગણમાં જ પલરીને ગઠ્ઠા બની ગઈ છે, જે કોઈ કામમાં આવી શકે નહીં. ત્યારબાદ કોંગ્રેસના યુવા આગેવાને મુખ્યમંત્રી આવાસ યોજનામાં બનાવેલા આવાસોમાંથી 300 જેટલી સિમેન્ટની થેલીઓ બગડીને ગઠ્ઠા બની ગઈ છે તેનો પર્દાફાશ કર્યો છે. મોરબી શહેરની ડિઝાઇન બગાડવામાં ભૂતકાળમાં ડોક્યુ કરીએ તો મોરબી નગરપાલિકા એ ગ્રેડની હતી. તેમાં ચીફ ઓફિસર શૈક્ષણિક લાયકાત નાયબ કલેક્ટર જેટલી હોવી જોઈએ, પણ આવી કોઈ લાયકાત ન હોતી. ત્રીજા વર્ગના કર્મચારીઓ હોવા છતાં તેમની એ ગ્રેડની નગરપાલિકામાં નિમણૂક કરવામાં આવી હતી. જેમણે અનેક કૌભાંડો કરી પોતાની અંગત કમાણી કરી છે, તો એને કોણ બચાવી રહ્યું છે, તેનો કોણ ગેરલાભ ઉઠાવ્યો છે? આવા રાજકીય આકાઓને ખુલ્લા પાડવાનો સમય હવે પાકી ગયો છે. ત્યારનો આ વિવાદી અધિકારી હાલમાં પણ ક્યાંક ને ક્યાંક ગેરરીતિ અને કૌભાંડમાં સંડોવાયેલા હોવાના અખબારી અહેવાલો પ્રસિદ્ધ થઈ રહ્યા છે. ત્યારે વાત કરવી છે હાલના સિમેન્ટ કૌભાંડની, જેમાં 400 થેલી સિમેન્ટ નગરપાલિકાના પંટાગણમાં જ ગઠ્ઠા બની ગઈ છે, તો કોઈ ઉપયોગમાં આવે એમ નથી. ત્યારે હાલમાં મુખ્યમંત્રી આવાસ યોજનામાં 300 જેટલી સિમેન્ટની થેલીઓ એક બંધ દુકાનમાં સંઘરીને પડી હતી, જે હાલમાં કોઈ ઉપયોગમાં ન આવે તે રીતે ગઠ્ઠા બની ગયા છે, જેનો મોરબી યુવા કોંગ્રેસના આગેવાન દ્વારા પર્દાફાશ થયો છે. 300 જેટલી સિમેન્ટની થેલી બગડી ગઈ છે એ પણ આવડતનો ઉત્તમ નમૂનો છે. વહીવટ કર્યો છે જેણે જાણી જોઈને કર્યો છે. આવા સિમેન્ટના ખરીદીના બિલ ચૂકવનાર અને ખરીદીની ભલામણ કરનાર સામે ગુના દાખલ થવા જોઈએ. જ્યારે કોંગ્રેસના આગેવાનોએ પણ આવી માંગણી કરી છે. અહીં જણાવી દઈએ કે પહેલા 400 થેલી સિમેન્ટના કૌભાંડનું કોંગ્રેસે પર્દાફાશ કર્યું છે, જે અંગે તપાસ કરવા કમિશનરે સમિતિની રચના કરી છે. હજી તેનો રિપોર્ટ તૈયાર થયો નથી ત્યાં બીજી 300 થેલીનું બગડી જવાનો પર્દાફાશ થયો છે. તો હવે આવા જવાબદારો સામે કમિશનર શું પગલાં લેશે તે જોવું રહ્યું. Report by Shrikant Patel, Morbi.
Morbi મહાનગરપાલિકાના વિસ્તારમાં આવેલ લીલાપર ગામ મુકામે મુખ્યમંત્રી આવાસ યોજનાની અંદર હું અત્યારે મુલાકાતે આવ્યો છું. થોડા સમય પહેલા મોરબીની અંદર અંદાજિત 400 જેટલી સિમેન્ટની થેલી એક પથ્થર સમાન બની ગઈ હતી. તેના સંદર્ભે મહાનગરપાલિકાના કમિશનરશ્રી દ્વારા જે તપાસ સમિતિ રચવામાં આવી છે અને જે તપાસ ચાલી રહી છે, ત્યારે મને આજે માહિતી મળતા હું લીલાપર રોડ ઉપર આવેલ મુખ્યમંત્રી આવાસ યોજનામાં આવ્યો છું અને અહીંયા અંદાજિત હજુ પણ બીજી 300થી વધુ સિમેન્ટની થેલીઓ નોન યુઝ પથ્થર સમાન બની ગઈ છે અને અહીંયા પડતર હાલતમાં પડી છે. ત્યારે મારી વિનંતી છે મુખ્યમંત્રીશ્રીને ગુજરાતના અને કમિશનર સાહેબશ્રીને કે આ જે તપાસ સમિતિ છે તેના દ્વારા તટસ્થ તપાસ કરવામાં આવશે તો હજુ પણ આનાથી વધારે સિમેન્ટની થેલીઓનો પર્દાફાશ થઈ શકે એમ છે. આની અંદર જે કોઈ પણ સમાવેશ હોય, જે કોઈ પણ લોકો આની અંદર સમાવેશ હોય, એ તમામ ઉપર કાયદેસરના પગલાં ભરવા જોઈએ અને ફોજદારી ગુનો દાખલ થવો જોઈએ.